હા, તારી ભલી બરાબર. રેડી. ભલે.
હેલો ગાઈસ, તો welcome to new બ્લોકમાં આજને મિની બ્લોક આપણે ઉતાર્યો છે. જે બેન ભાઈનું મકાન જે બનાવ્યું હતું આપણે રોયલ રાજા એને બધે થઈને, તો એ મકાનનું આજે ઓપનિંગ હતું. અને આજે થોડુંક ઉઠવામાં કાલે હાથે ચાર વાગી ગયા હતા, એટલે કદાચ ઉઠવામાં જે લેટ થઈ ગયા હતા થોડાક, તો એટલા માટે થોડુંક લેટ થઈ ગયા હતા. પૂજા પતી ગઈ છે, તો ચલો તમને જે મકાન બતાવીએ કેવું ભાઈ બહેનનું મકાન બન્યું છે. તો બ્લોકમાં બન્યા રહેજો ને નવા હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો આપણે જઈએ મકાન જોઈએ.
વાયરલ છે બધે, પણ હવે હું જોઈ
આ મકાનનો બહારનો લુક છે આ રીતના કંઈક તમે જોઈ શકો છો.
અને અહીંયા રસોડું છે મિત્રો, તમે જોઈ શકો છો રસોડાનું પ્લાન
આ બહારનો કંઈક લુક આવો જ છે.
આવી રીતના બહારનો નજારો કંઈક આવી રીતના હોય છે. બરાબર, અત્યારે તો બધી ઓપનિંગ થઈ ગઈ છે.
આ જો તમે જોઈ શકો છો અત્યારે આ રીતના કંઈક લુક આવે છે. આ સેક્શનની બારી છે, વિન્ડો. આ રીતની કંઈક સજાવટ કરેલ છે, સેટી આવી ગયેલ છે. કિચન પણ કમ્પ્લીટ છે, ખાલી ફર્નિચર બાકી રહી ગયું છે. ઓપનિંગ કરી નાખ્યું છે. આ મંદિર છે,
બેરલ છે ને ભંગારવાળાને દઈ દીજો, બેરલ અંદર નહીં રાખતા હો તમારા.
આ માળી છે, બે સેટી છે. આ દરવાજો છે, તમે જોઈ શકો છો. આ લાઇટિંગ છે. આ ભાઈનું મકાન છે,
ધીરે ધીરે મૂકી ભાઈ.
તમે આ જોઈ શકો છો. પંખો, ટૂંકમાં હરેક વસ્તુ પરફેક્ટ કરવામાં આવ્યું હતું. માર્બલની ફ્રેમિંગ છે. દરવાજો તમે જોઈ શકો છો બનાવેલો છે કાયદેસર સનમાઇકો લગાવીને. તમે આ બહારનો લુક છે.
આપણે તો ચાલુ કરજો ઉપરથી પકડ.
આ આપણે મંદિર છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો ફાઇનલી આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ખજુદ્રા ગામે, જ્યાં રોયલ રાજા મકાન બનાવી રહ્યા હતા. તો ફાઇનલી આજે
આ સંડાસ બાથરૂમ છે, ઉપર સીડી છે, ટાંકો છે, ખાડો ટાંકવાનો બાકી છે હજી. તો આ સંડાસ બાથરૂમ છે, અંદરનું જોઈ લઈએ આપણે. નળ ફિટિંગ થઈ ગયા, તમે જોઈ શકો છો. બાથરૂમનો લુક કંઈક આ રીતના કરેલો છે.
સેક્શનનો દરવાજો આપેલો છે, એટલે કરીને ભવિષ્યમાં કોઈને આ લોકોને કંઈ જોવું ન પડે એના માટે ઉપર જવા માટે આ લોખંડની સીડી આપેલી છે. બહારનો લુક કંઈક આવો લાગે છે. આ બહારનો લુક કંઈક આવો છે. અને આ વિડીયો કેવોક લાગ્યો તે મને જરીક જણાવજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. અને આ વિડીયો જ્યાદા જ્યાદા શેર કરજો. અને આપણા ઉના તાલુકામાં રોયલ રાજા એક નહીં પણ અનેક મકાનો બનાવવાનું અત્યારે ધારી રહ્યા છે. અને આના પછી હવે ક્યાં નંબર આવશે હજી કંઈ ખ્યાલ નથી. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો કરી નાખજો અને લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. અને આવા નવા જ વિડીયો તમને જોવા મળશે. જય શ્રી કૃષ્ણ.